Botad જિલ્લાના ગઢડા શહેરમાં સેવા સમાજ ટ્રસ્ટના યુવાનોએ ગરમીમાં રાહત આપવા માટે અનોખી પહેલ કરી છે. યુવાનોએ હાઈસ્કૂલ ચાર રસ્તા પર નિઃશુલ્ક ઠંડી છાસનું વિતરણ શરૂ કર્યું છે. સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે ઉનાળામાં આ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. યુવાનોએ હાઈસ્કૂલ ચાર રસ્તા પર છાસ વિતરણ કરી સ્ટોલ ઊભા કર્યા હતા. યુવાનો અહીંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને છાસ હાથ જોડીને વિનમ્રતાથી ઠંડક છાસ આપી રહ્યા હતા. લોકો પણ યુવાનોની આ સેવાભાવી પ્રવૃત્તિને બિરદાવી રહ્યા છે.
દેવેન્દ્રભાઈ, આ યુવકો દ્વારા એક છાશનું વિતરણ કરવામાં આવ્યું છે, કેવી કામગીરી?
ખરેખર અત્યારે એક તો ધોમ ધડકો તડકો છે અને આવા સમયે લોકો અહીંથી પસાર થતા હોય અને જે યુવા સમાજ છે એના દ્વારા જે છાશનું વિતરણ કરવામાં આવે છે, લાગણીથી, માનથી, પ્રેમથી બોલાવી અને જેટલી છાશ પીવા આવે છે એટલે લોકોને કહેવાય ને કે આ ગરમીની અંદર સરસ મજાની ટાઢક મળે છે. એટલે ખરેખર જે ગઢડાના જે યુવાનો દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, મારા ખ્યાલ મુજબ લગભગ દર અઠવાડિયે આ રીતનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને જાહેર સ્થળો પર જ રાખવામાં આવે છે, જેથી સામાન્ય લોકો આનો લાભ લઈ
જે છાશનું વિતરણ જે ચાલે છે તે ગઢડા સેવા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલે છે. ગત વર્ષે પણ 15 દિવસ સુધી સતત અમે છાશની સેવા કરેલી, જે અમને દાતા મળતા રહે છે. તે ચાલુ વર્ષે પણ આ વર્ષે દર રવિવારે છાશનું વિતરણ કરીએ છીએ. તે ઉનાળાની અસહ્ય ગરમીને જે લોકો, મુસાફરો, રાહદારીઓ જે છાશ પી અને ઠંડક અનુભવે છે અને તે લોકો શીતળતાનો અનુભવ કરે છે. તે અમને જે કાર્ય તે દાતાઓ તરફથી મળે છે તે અમે દાતાઓનો ગઢડા સમાજ સેવા ટીમ તેમનો આભાર માને છે.
Botabhai Shekhaliya, Divyang news, Botad.